શ્રી ગણપતિશંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને દર વખતે ઓછામાં ઓછું 400 યુનિટ જેટલું લોહી એકત્રિત કરી સુરત રક્તદાન કેન્દ્રને આપવામાં આવે છે. ત્યારે રક્તદાતાઓને ભેટ સ્વરૂપે છોડ આપીને પર્યાવરણ જાગૃતિનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. શ્રી ગણપતિશંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને દર વખતે ઓછામાં ઓછા 400 યુનિટ જેટલું લોહી એકત્ર કરીને સુરત રક્તદાન કેન્દ્રને આપવામાં આવે છે. એટલું જ નહીં, આ સંસ્થાના અંકુરભાઈ શાહ અને તેમના સહયોગીઓ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે એક નાનકડી હોસ્પિટલ પણ ચલાવવામાં આવે છે. ત્યારે આ વખતે નવું આયોજન કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને Wild Life Education and Charitable Trust સાથે મળીને રક્તદાતાઓને ભેટ સ્વરૂપે છોડ આપીને પર્યાવરણ જાગૃતિનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. નેહા ઠાકર, Gujaratnews, surat.